અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી. ચલો, આજે આપણે તમને એક સરસ મજાની મહત્વની વસ્તુ શીખવાડવાના છીએ કે આપણી જન્મ તારીખ હોય અને આજની તારીખની અંદરથી જન્મ તારીખ કઈ રીતે કાઢવી, જન્મ તારીખની અંદર વર્ષ કઈ રીતે કાઢવા, કેટલા દિવસ આપણને થયા છે, કેટલા મહિના થયા છે, એ બાબત આપણે શીખવાની છે. ઘણી બધી જગ્યાએ આ જન્મ તારીખ અને આજની તારીખની અંદરથી દિવસો અને વર્ષ કાઢવો હોય તો ઘણા લોકોને ખબર નથી હોતી. તો એ આપણે સામાન્ય રીતે આપણે એને કઈ રીતે કાઢી શકીએ તે આ બાબત આપણે આજે જોઈએ. શું છે કે જન્મ તારીખમાંથી શું છે ભાઈ, જન્મ તારીખમાંથી વર્ષ કાઢવા. શું છે? જન્મ તારીખમાંથી વર્ષ કાઢવા. તો પહેલા તો આપણે આજની તારીખ લઈએ. આજે કઈ તારીખ છે? ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. કઈ તારીખ છે? ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ, બરાબર. ચલો, એના સિવાય બીજી કોઈ ગમે તે જન્મ તારીખ લઈએ કોઈની, કે અઢાર ચાર બે હજાર એકવીસ. કઈ? અઢાર ચાર બે હજાર એકવીસ. ચલો, હવે આપણે સામાન્ય રીતે આ જોઈ શકીએ છીએ કે આની અંદરથી ઉપલી તારીખની અંદરથી નીચલી તારીખ કાઢવાની છે. તો પહેલા તો આપણે કઈ બાજુ શરૂઆત કરવાની? ડાબી બાજુથી. પહેલા દિવસો કાઢવાના, પછી મહિનાઓ કાઢવાના, એના પછી આપણે વર્ષ કાઢવાના. તો જોઈએ, ચલો, ઓગણત્રીસ માંથી આપણે અઢાર કાઢવાના છે, અગિયાર માંથી ચાર કાઢવાના છે અને બે હજાર ચોવીસ માંથી બે હજાર એકવીસ કાઢવાનું છે. શું કાઢવાનું છે? એકવીસ કાઢવાનું છે. ચલો, નવ માંથી આઠ જાય તો એક, બે માંથી એક જાય તો એક. ચલો, અગિયાર માંથી ચાર જાય તો કેટલા વધે? અગિયાર માંથી ચાર જાય તો કેટલા વધે? સાત ને ચાર અગિયાર એટલે સાત વધે. કેટલા વધે? સાત. ચલો, હવે અહીંયા વર્ષમાંથી આપણે નીચેનું વર્ષ કાઢવાનું છે. તો ચાર માંથી એક જાય તો કેટલા વધે? ત્રણ. ચલો, બે માંથી બે જાય તો કેટલા વધે? ઝીરો. ચલો, ઝીરો માંથી ઝીરો જાય તો કેટલા વધે? ઝીરો. ચલો, બે માંથી બે જાય તો કેટલા વધે? ઝીરો. ચલો, હવે આપણને ખબર પડી કે આ સાદો બાદબાકી બાદબાકી છે, એટલે આપણે એની તરત વર્ષ પછી મહિના અને દિવસો આપણે એને કાઢી શકીએ. તો કેટલા વર્ષ થયા? ત્રણ વર્ષ. કેટલા વર્ષ? ત્રણ વર્ષ. પછી સાત મહિના. કેટલા મહિના? સાત મહિના અને અગિયાર દિવસ. કેટલા દિવસ? અગિયાર દિવસ. પરંતુ હવે આપણે એક બીજી એવી તારીખ લઈએ કે એ તારીખની અંદર ઉપરની સંખ્યા નાની હોય અને જ્યારે નીચલી સંખ્યા મોટી હોય તો એને કઈ રીતે આપણે બાદ કરવી, કોના જોડેથી દસકો લેવો, કોના જોડેથી વર્ષ ઉછીનું લેવું, કોના જોડેથી મહિનો ઉછીનો લેવો અને કઈ રીતે એની બાદબાકી કરવી, જેથી આપણને આપણી જન્મ તારીખ અને જે તારીખ સુધીના આપણે વર્ષ કાઢવાના છે એ તારીખ સુધી કેટલા દિવસો તો થાય, કેટલા વર્ષ થાય અને કેટલા મહિના થાય એ આપણે જોઈએ. દાખલા તરીકે આપણે કોઈ પણ એક તારીખ લઈએ કે ચાર પાંચ બે હજાર ચોવીસ, કઈ ચાર પાંચ બે હજાર ચોવીસ, અને એની પહેલાની એની પહેલાની કોઈ જન્મ તારીખ હોય, દાખલા તરીકે આઠ આઠસો બે હજાર એક, કેટલા? બે હજાર એક. ચલો હવે આ સામાન્ય રીતે આપણે જોઈએ તો કે ઉપરની સંખ્યા નાની છે, નીચલી સંખ્યા મોટી છે, તો એની અંદરથી બાદબાકી થઈ શકશે નહીં. તો હવે આના માટે આપણે શું પ્રોસેસ કરવાની છે એ જોઈએ. ચલો અહીંયા દિવસો છે, આ કેટલા છે? દિવસો છે. કેટલા દિવસ છે? ચાર દિવસ છે. કેટલા દિવસ? અને નીચે કેટલા દિવસ છે? આઠ દિવસ. એટલે ચાર દિવસમાંથી કોઈ દિવસ આઠ દિવસ બાદ થાય નહીં. તો એના માટે આપણે બાજુમાં મહિના આપેલા છે. શું આપેલા છે? મહિના આપેલા છે. ચલો મહિના પાછળથી આપણે એક મહિનો ઉછીનો લઈએ. કેટલા? એક મહિનો ઉછીનો લઈએ તો પાંચમા મહિનો, પાંચમા મહિનામાંથી એક મહિનો ઉછીનો લીધો એટલે અહીંયા ચાર મહિના વધશે. કેટલા મહિના? ચાર મહિના. અને પાંચમા મહિનાના કેટલા દિવસ હોય? એકત્રીસ દિવસ. તો આપણે અહીંયા એકત્રીસ કરીશું. હવે એકત્રીસ વત્તા ચાર એટલે કેટલા થયા? એકત્રીસ ને ચાર કેટલા થાય? પાંત્રીસ થાય. કેટલા થાય? પાંત્રીસ. હવે પાંત્રીસ માંથી આઠ ગાડીએ એટલે કેટલા વધે? બોલો, પાંત્રીસ માંથી આઠ ગાડીએ એટલે કેટલા વધે? બોલો,
આડત્રીસ. આડત્રીસ.
પાંત્રીસ માંથી આઠ કાઢવાના હોય તો કેટલા વધે? અડત્રીસ વધે.
સાડત્રીસ.
પાંત્રીસ માંથી આઠ કાઢીએ એટલે સત્યાવીસ વધે. કેટલા વધે? સત્યાવીસ વધે. કેટલા વધે? સત્યાવીસ વધે. ચલો હવે અહીંયા એક મહિનો ઉછીનો લીધો એટલે ચાર વધ્યા. કેટલા વધ્યા? ચાર વધ્યા. હવે ચાર માંથી છ બાદ થાય ના થાય તો હવે એના શું કરવાનું? અહીંયાથી આપણે એક વર્ષ ઉછીનું લેવાનું. કેટલું? એક વર્ષ ઉછીનું લેવાનું. હવે એક વર્ષ ઉછીનું લઈએ એટલે અહીંયા બાર મહિના લીધા.
કેટલા? બાર મહિના. કેટલા લીધા? બાર મહિના. હવે બાર ને ચાર કેટલા થાય? સોળ થાય. કેટલા થાય? સોળ થાય. હવે સોળ માંથી છ જાય તો કેટલા વધશે? દસ વધશે. કેટલા? દસ. બરાબર. હવે અહીંયાથી આપણે એક વર્ષ ઉછીનું લીધું હતું, એટલે અહીંયા ચોવીસ ની જગ્યાએ કેટલા થશે? ત્રેવીસ. બરાબર. ચલો હવે આ ત્રણ માંથી એક કાઢીએ તો અહીંયા બે વધશે. ચલો બે માંથી બે માંથી શૂન્ય કાઢીએ તો અહીંયા બે વધશે અને શૂન્ય માંથી શૂન્ય કાઢીએ તો શૂન્ય, અને બે માંથી બે જાય તો ઝીરો. તો ચલો હવે જોઈએ કે આપણે કેટલા વર્ષ થયા? તો કે બાવીસ વર્ષ. કેટલા વર્ષ? બાવીસ વર્ષ. પછી દસ મહિના. કેટલા મહિના? દસ મહિના અને સત્યાવીસ દિવસ. કેટલા થાય? સત્યાવીસ દિવસ. ચલો આ રીતે આપણે જન્મ તારીખ અને જે તારીખમાંથી આપણે વર્ષ કાઢવાના હોય એ સચોટ રીતે આપણે કાઢી શકીએ. ધન્યવાદ.
આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ આજે જ કરો. ધન્યવાદ.